શ્રી રાણા સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર આયોજિત એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહાદેવ ઇલેવન ચેમ્પિયન બની હતી. અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજ અને પંચાયતી બજારની મહાદેવ ઇલેવનના સહયોગથી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાના રાણા સમાજની 16 ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ મહાદેવ ઇલેવન અને વડોદરા સુલતાન ઇલેવન વચ્ચે યોજાઈ હતી. અંકલેશ્વરના શ્રી રાણા સમાજ ઉત્કર્ષ મંડળ તેમજ અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજ અને પંચાયતી બજારની મહાદેવ ઇલેવન દ્વારા પ્રતિવર્ષ સમાજના યુવાનો ભેગા થઈ એકબીજાના પરિચયમાં આવે તે માટે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે રવિવારના રોજ હરિદર્શન સોસાયટી પાસે આવેલા ગ્રાઉન્ડ ખાતે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સુરત, ગોધરા, વડોદરા, નવાપુર સહિતના જિલ્લામાંથી રાણા સમાજની 16 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેની ફાઇનલ મેચ અંકલેશ્વર મહાદેવ ઇલેવન અને વડોદરાની સુલતાન ઇલેવન વચ્ચે યોજાઈ હતી, જેમાં સુલતાન ઇલેવને પ્રથમ દાવ લેતા 8 ઓવરમાં 78 રન કર્યા હતા, જેના જવાબમાં મહાદેવ ઇલેવને 3 વિકેટ ગુમાવી 79 રનનું લક્ષ્ય પાર કરી 7 વિકેટથી ફાઇનલ મેચ અને ચેમ્પિયનશિપ ટ્રોફી જીતી લીધી હતી. વિજેતા ટીમને શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ અને રાજ્ય સ્થાની સમાજ અગ્રણી ભવાનીસિંહ, સામાજિક આગેવાન ધર્મેશ ચાવડાના હસ્તે ટ્રોફી અને રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી રાણા સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર ધર્મેશ રાણા, ઉપપ્રમુખ કેયુર રાણા, કલ્પેશ રાણા, નીલ રાણા, મનીષ રાણા, તરુણ રાણા, નિલેશ રાણા, ગોપાલ રાણા અને અંકલેશ્વર શહેર રાણા સમાજના ઉત્સાહિત કાર્યકરો સહિતના સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.